તો હાલો મિત્રો, યુટ્યુબ ચેનલને મોનોટાઈઝ કરવા માટે ચાર હજાર કલાક કરવા જરૂરી છે અને એક કરોડ એટલે કે દસ મિલિયન વ્યૂઝ જરૂરી છે તમારા વીડિયો દ્વારા એડ્સથી તમારે પૈસા એટલે કે કમાણી કરવા માટે. તો આજે મિત્રો એના વિશે થોડીક માહિતી આપણે લઈશું કે શોર્ટ વિડીયોનો વોચ ટાઈમ ગણવામાં આવે છે કે નહીં, અને વોચ ટાઈમ ઘટી જાય છે તો કઈ રીતે ઘટે છે, અને મોનોટાઇઝન જે સેક્શન છે એની અંદર વોચ ટાઈમ શોર્ટ વિડીયોનો કાઉન્ટ નથી થતો, તો એના સંપૂર્ણ એના વિશે આજે આપણે મિત્રો મેઇન પોઈન્ટની વાત કરવાના છીએ. તો મિત્રો ખાસ વિડીયોની અંદર બનાવી લેજો. મારા ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રો એવા છે કે જેમને વોચ ટાઈમ ઘટી જવાની પ્રોબ્લેમ હશે અથવા વ્યૂઝ વોચ ટાઈમ ઘણો બધો વિડીયો વ્યૂઝ મળે છે પણ વોચ ટાઈમ એડ નથી થતો, આ ટાઈપના પ્રશ્નો મિત્રો ઘણા બધા લોકોને બનતા હશે. તો આ વિડીયો સ્પેશિયલ એના માટે મિત્રો બનાવી છે, તો ખાસ વિડીયોની અંદર બનાવી રહેજો અને ચેનલની અંદર મિત્રો નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર હંમેશની જેમ આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપની દરેક માહિતી હું તમારા માટે લઈને આવું છું. તો ખાસ મિત્રો વિડીયોની અંદર બનાવી રહેજો અને જે લોકો ચેનલની અંદર નવા છે ને યુટ્યુબ વિશે કોઈ પણ માહિતી જોઈએ છે, તમે યુટ્યુબર છો, નવે નવા યુટ્યુબર છો, તો આગળ યુટ્યુબનો અનુભવ તો આપણને હોવો જ જોઈએ મિત્રો. અને યુટ્યુબનો અનુભવ લેવા તમને દરેક માહિતી આપણા ગુજરાતી ચેનલમાંથી તમને મિત્રો મળી રહેશે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનિકલ જય ગોગાને. તો મિત્રો અહીંયા મોનોટાઇઝનનું ઓપ્શન તમને અહીંયા સાઇટમાં સ્ક્રીનમાં હું દેખાડી રહ્યો છું, કારણ કે ઘણી વખત અહીંયા તમને ત્રણ મેન પેજની તમને લીટી બતાવે છે કે અહીંયા એક હજાર સબસ્ક્રાઈબ તમારે કરવા પડે છે અને બીજા નંબરમાં છે વોચ ટાઈમ ચાર હજાર કલાક કરવો પડે છે અને ત્રીજા નંબરમાં મિત્રો અહીંયા એક કરોડ વ્યૂઝ બતાવે છે. હવે તમે શોર્ટ વિડીયો મિત્રો અપલોડ કરો છો તો શોર્ટ વીડિયો વિડીયોની આપણે વાત કરીએ વ્યૂઝની, તો તમને શોર્ટ વિડીયોના વ્યૂઝ અને લોંગ વિડીયોના વ્યૂઝ બંને વ્યૂઝ મિક્સમાં દેખાડે છે. તમને એવું લાગતું હોય કે મને ચારથી પાંચ લાખ વ્યૂઝ મળ્યા છે તો અહીંયા વોચ ટાઈમ કેમ એડ નથી થતો, પણ મિત્રો એ તમારો વોચ ટાઈમ છે ને મિત્રો એડ શોર્ટ વિડીયોનો હોય છે અને શોર્ટ વિડીયોનો છે ને વોચ ટાઈમ ગણવામાં નથી આવતો. ઘણા લોકોનો આ પ્રોબ્લેમ છે કે અમે વ્યૂઝ બધા ગણીએ તો ઘણા આવે છે. તમે જોઈ રહ્યા છો કે વ્યૂઝની વાત કરીએ તો વ્યૂઝ અહીંયા હું તમને ઉપર હોમ પેજ ઉપર તમને અહીંયા લઈ જાઉં છું, તો અહીંયા હોમ પેજની અંદર આપ જોઈ શકો છો કે અહીંયા ચાર લાખ વ્યૂઝ છે, પણ મતલબ એ ચાર લાખ વ્યૂઝ શેના છે તમે સમજી શકો છો કે શોર્ટ વિડીયોના છે. હવે શોર્ટ વિડીયોનો રૂલ્સ, મોનોટાઇઝન રૂલ્સ પોલિસી શું કહેવા માગે છે, નેવું દિવસની અંદર આપ જોઈ શકો છો આ નેવું દિવસમાં આટલો હોવો જોઈએ અને તમને અહીંયા નેવું દિવસમાં એક કરોડ એટલે કે આ નેવું દિવસની અંદર એક કરોડ મતલબ વ્યૂઝ તમારે થવા જોઈએ. પોલિસી તમને એવું કહેવા માગે છે, તમે જોઈ શકો છો તેત્રીસ લાખ થઈ ગયા છે. આવી રીતે તમારે ત્રણસો ને પાસઠ દિવસ થઈ ગયા છે કદાચ અને તમારા ચેનલની અંદર વ્યૂઝ ઘટી જાય છે તો એ પોલિસી આખી અલગ છે મિત્રો. હવે તમે સમજી લો કે અહીંયા મારે જે અગિયારસો ને ત્રેસઠ વોચ ટાઈમ છે. અને મારી ચેનલને કદાચ બાર મહિના થઈ ગયા છે, તો આ ચેનલને મારે ફરીથી મોનોટાઈઝ કરવી છે, તો એના માટે આપણે શું કરવું જોઈએ? તો મિત્રો, સૌથી પહેલાં તો મિત્રો તમને એ કહી દઉં કે આ જે અગિયારસો ને ત્રેસઠ જે વોચ ટાઈમ છે ને એ મિત્રો મારો એમાંથી નીકળી જશે, પણ તમે જે નવી વિડીયો બનાવશો ને એ નવી વિડીયોનો વોચ ટાઈમ અહીંયા એડ થતો જશે. કોઈ ટેન્શનવાળી વાત નથી. અને એવું નથી કે આખે આખા વર્ષનો વોચ ટાઈમ એક જ દિવસની અંદર નીકળી જાય, એવું નથી. એક જ દિવસનો નીકળે. ત્રણસો ને પાસઠ દિવસનો રૂલ છે. સાસઠમો દિવસ ચડે એટલે પહેલા દિવસની એક જ દિવસના જેટલા વોચ ટાઈમ કલાક મળેલા હોય ને એ તમારા વોચ ટાઈમ અહીંયાથી નીકળી જાય. વાત થઈ બીજો દાડો આજે ઉપર ચડે એટલે આગળના બે દિવસનો વોચ ટાઈમ નીકળે. એવી રીતે ધીરે ધીરે વોચ ટાઈમ નીકળે છે, બધા વોચ ટાઈમ નથી નીકળતો. અને ગમે તેટલા મિત્રો વર્ષ થયા હોય, ત્રણ વર્ષ, ચાર વર્ષ, તમારી ચેનલ મોનોટાઈઝ થઈ શકે છે, પણ રૂલ્સને ફોલો કરવાનો છે. ત્રણસો ને પાસઠ દિવસની અંદર અહીંયા તમારા ચાર હજાર કલાક થવા જોઈએ. મેન પોઈન્ટ આ છે મિત્રો. ભલે તમારી ચેનલને ગમે તેટલા વર્ષ થયા, આપણે એનાથી કોઈ મતલબ છે નહીં. તો મિત્રો, અહીંયા તમારે જુઓ, શોર્ટ વિડીયોની મોનોટાઇઝન પોલિસી એમ કહે છે કે અહીંયા તમારે એક કરોડ વ્યૂઝ જોઈએ, એક કરોડ વ્યૂઝ જોઈએ નેવું દિવસની અંદર. કારણ કે મિત્રો, ત્રીસ દિવસનું જે મોનોટાઇઝન પહેલી પોલિસી છે કે પાંચસો સબસ્ક્રાઈબ અને ત્રણ મિલિયન વ્યૂઝ હોય શોર્ટ વિડીયોના, તો તમારી ચેનલ મોનોટાઈઝ થઈ શકે. પણ તમે એની અંદર એડ દ્વારા પૈસાની કમાણી કરી શકતા નથી. હા, તમને thanks button મળે છે, શોપિંગનું મળે છે, પણ એમાં કોઈ એવા મિત્રો તો હોય જ નહીં કે તમને મિત્રો thanks button દ્વારા તમને પૈસા આપે. એટલે મિત્રો, ખાસ વિનંતી છે, તમે તમારા વિડીયો દ્વારા કમાણી કરવા માગો છો તો તમારે આ રૂલ્સને તમારે ખાસ ફોલો કરવો જ પડશે. તમે તમારા વિડીયો દ્વારા કમાણી કરવા માગો છો તો તમારે એક હજાર સબસ્ક્રાઈબ, ચાર હજાર વોચ ટાઈમ અથવા બંનેમાંથી આ એક. એવું નથી કહેતો કે ચાર હજાર વોચ ટાઈમ અને એક કરોડ વ્યૂઝ બંને જોઈએ, ના, એમાં ચોખ્ખું લખેલું છે. જુઓ અહીં સ્પષ્ટ, અહીંયા નીચેમાંથી ગમે તે એક, મતલબ બંનેમાંથી એક, ગમે તે એક પોલિસી તમે અહીંયા પૂરી કરશો ને તો પણ મિત્રો તમારી ચેનલ મોનોટાઈઝ થઈ શકે છે. તો મિત્રો, વોચ ટાઈમ ઘટે નહીં મિત્રો, ખાસ યાદ રાખવાનું. તમારા રિયલ લોંગ વિડીયોનો વોચ ટાઈમ અહીંયા જ એડ થાય અને તમે શોર્ટ વિડીયોના વ્યૂઝ ગણવામાં આવે છે, વોચ ટાઈમ ગણવામાં નથી આવતો. તો મિત્રો, માહિતી કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.